આપણો આજ ભોજન સમારંભ કાર્યક્રમ ચાલુ કરીએ. ત્યાં સુધી પંચવટી કંપાના યુવક મંડળો અને જે યુવક મંડળો આરતીયા છે એ આપણે અહીંયા જમણવાનો ભોજન સમારંભ તૈયારી કરી દઈએ. રામદાસ મહારાજને પણ વિનંતી છે કે આપ પણ અહીંયા પ્રસાદ લઈને જજો. આપ અમારા ગામના જ એક વ્યક્તિ ગુરુ સમાન છો, તો આપ અહીંયા પ્રસાદ આરોગી અને પછી જ જજો.
એટલે અત્યારે થઈ ગયું, વાંધો નહીં, રાખ.
આજુબાજુમાંથી જે પણ આમંત્રિત મહેમાનો આવ્યા હોય એ આજ ભોજન પ્રસાદ આરોગી અને જવાનું છે, તો ભોજન આરોગ્ય સિવાય કોઈ જતા નહીં.
તો કે બધા લઈ લે.
આજુબાજુના જે પણ મહેમાન હોય, આમંત્રિત મહેમાનો હોય, એ બધા ભોજન આરોગી અને જજો. ધન્યવાદ.
નવી લિંક એમ મૂકીને વચ્ચે આ ટાવર બંધ થઈ ગયું હતું, ઓલું રાઉટર બંધ થઈ ગયું હતું. મૂકી દે કેના કેનો દસ બીજી ફરતી લિંક આવી જો કે ફરતી લિંક કોણે? એટલે ઓલી રાઉટર બંધ થઈ ગયું. હા, એટલે જુઓ તો
લાવો, અમે બતાવી આવો. પપ્પા, પપ્પા.
નથી આવ્યું.
આવલા દઈ દેજો ચિરાગ જીજુ.
હમ? બે બે આવી બીજી.
છોડો.
બોલે ને બેટા.